લોકસભા ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસના પાંચ અને આમ આદમી પાર્ટીના બે ધારાસભ્ય દ્વારા ઉમેદવારી કરાઈ હતી. મતદાન બાદ પાંચ કોંગ્રેસના ધારાસભ્યો જે વિસ્તારમાંથી ચૂંટણી લડ્યા એના અભ્યાસમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે. લોકસભા ચૂંટણીમાં આ વખતે ત્રણ પ્રકારના નેતાઓ ચૂંટણી લડ્યા છે, જેમાં એક જેઓ સાંસદ હતા અને પક્ષે રિપીટ કર્યા, બીજા જેઓ હાલ ધારાસભ્ય છે અને લોકસભાના સાંસદ બન્યા છે, અને ત્રીજા જેમણે પહેલીવાર ટિકિટ મળી અને ચૂંટણી લડ્યા. આ ત્રણ પ્રકારના ઉમેદવારોમાંથી ચૂંટણી રૂપી કસોટી કોઈ પણ માટે સરળ નથી. ચિંતા અલગ અલગ પ્રકારની છે, જેમ કે કોઈને હારી જવાનો ડર છે, કોઈને ડિપોઝિટ જપ્ત થઈ જાય તેની પણ ચિંતા હશે, તો કોઈ દિગ્ગજ નેતાને જીત ભલે નિશ્ચિત લાગતી હોય પણ ઓછી લીડ મળવાનો ડર હશે. લોકસભાની ચૂંટણીનું પરિણામ તો ચાર જૂનના રોજ આવશે, પરંતુ મતદાનના આંકડાની જે પેટર્ન જોવા મળી તે ઘણું કહી જાય છે. અમારા આ ખાસ report માં ગુજરાતની એ બેઠકોનું એનાલિસિસ કરાયું છે જ્યાંથી સિટિંગ ધારાસભ્ય ચૂંટણી લડીને સાંસદ બનવા માટે મેદાને ઉતર્યા છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જીત મળી હોય એવા સાત ધારાસભ્યોને તેમના પક્ષે લોકસભાની ચૂંટણી લડવા માટે ટિકિટ આપી છે, જેમાં પાંચ ધારાસભ્ય કોંગ્રેસના છે, જ્યારે બે ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે. ભાજપે એક પણ ધારાસભ્યને આ વખતે લોકસભાની ટિકિટ આપી નથી. ગુજરાત જ નહીં, દેશભરમાં કોંગ્રેસ નબળી પડી હોવા પાછળ સૌથી મજબૂત કારણ ગણાતું હોય તો એ છે ગ્રાઉન્ડ લેવલની નિષ્ક્રિયતા. પરંતુ વલસાડ, સાબરકાંઠા, આણંદ, બનાસકાંઠા, પંચમહાલ આ પાંચ સીટ પર ધારાસભ્યોને લડાવ્યા ત્યારે કોંગ્રેસના કાર્યકરો ચાર્જ થઈ ગયા હોય એમ લાગી રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટીના બે ધારાસભ્ય ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા અનુક્રમે bharuch અને ભાવનગરની ચૂંટણી લડ્યા. સોળ મહિનામાં ફરી પ્રચાર માટે ઉતરેલા આ નેતાઓએ લોકસભાની ચૂંટણીમાં પણ ધમખમથી શહેર અને ગ્રામ્ય વિસ્તાર ખૂંદ્યા. બીજી તરફ ભાજપની વ્યૂહરચના, બૂથ પ્રમાણે મેનેજમેન્ટ, પાંચ લાખની લીડનો ટાર્ગેટ પણ અસરકારક રહ્યું હોઈ શકે. ગુજરાતની કુલ છવ્વીસ બેઠકોમાં સુરતના હાઈ પ્રોફાઇલ પોલિટિકલ ડ્રામાને બાદ કરતા સૌથી રોચક રાજકીય મુકાબલો બનાસકાંઠામાં રહ્યો છે. છેલ્લી ઘડી સુધી બનાસકાંઠાના અલગ અલગ ઘટનાક્રમે આખા રાજ્યની પ્રજાનું ધ્યાન ખેંચ્યું છે. બનાસકાંઠામાં સવારે નવ વાગ્યા સુધીમાં બાર પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા મતદાન થયું હતું, જે ગુજરાતની બાકીની ચોવીસ સીટો કરતાં વધુ હતું. દર બે કલાકે જાહેર થતા મતદાનના આંકડામાં વધારો થતો ગયો. સાંજે છ વાગ્યા બાદ મળેલા મતદાનના આંકડા મુજબ બનાસકાંઠામાં કુલ મતદાન ચોસઠ પોઈન્ટ પાંચ ટકાની આસપાસ રહ્યું. બનાસકાંઠા લોકસભામાં કુલ સાત વિધાનસભા વિસ્તાર આવે છે, જેમાં સૌથી વધુ મતદાન દાંતામાં અડસઠ ટકા જેટલું થયું.
જ્યારે બીજા ક્રમે વાવમાં પાસઠ ટકા કરતાં વધુ મતદાન થયું છે. ગેનીબેન ઠાકોર વાવથી જ ધારાસભ્ય છે. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો મુકાબલો ભાજપના રેખાબેન ચૌધરી સાથે છે. આમ તો બંને ઉમેદવાર પહેલીવાર લોકસભાની ચૂંટણી લડ્યા, પરંતુ ગેનીબેન ઠાકોરે પોતાને બનાસની બેન ગેનીબેન તરીકે પ્રસ્તુત કર્યા. બનાસકાંઠાની ચૂંટણીમાં જ્ઞાતિ સમીકરણ પણ ખૂબ મોટો ભાગ ભજવે છે, પરંતુ આ ઉપરાંત ડેરી ફેક્ટર પર અસરકારક ગણી શકાય. આ જ કારણે ભાજપે રેખાબેન ચૌધરીને બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ પટેલના પૌત્રી તરીકે રજૂ કર્યા. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં પ્રિયંકા ગાંધીએ લાખણીમાં સભા સંબોધી હતી, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીસામાં ચૂંટણી સભા કરીને રેખાબેન ચૌધરી માટે મત માંગ્યા હતા. બનાસકાંઠા બાદ આ ચૂંટણીમાં bharuch લોકસભા સીટ ઘણી ચર્ચામાં રહી, કારણ કે ભરૂચમાં ભાજપે સાતમી વખત સાંસદ મનસુખ વસાવાને ટિકિટ આપી તો સામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાથી ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી લડ્યા. લોકસભાના ઉમેદવાર જાહેર થયા એ પહેલાથી જ ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે રાજકીય આક્ષેપ પ્રતિ આક્ષેપ હેડલાઇન્સ બનતા જ રહ્યા હતા. એમાં પણ પછી જ્યારે કેજરીવાલે ગઠબંધનની સત્તાવાર જાહેરાત પહેલા જ ચૈતર વસાવાને ભરૂચના ઉમેદવાર જાહેર કરી દીધા, ત્યારથી ચૂંટણી રસપ્રદ બની ગઈ. એક તરફ મનસુખ વસાવાનો રાજકારણમાં લગભગ ચાર દસકાનો અનુભવ, બીજી તરફ યુવા નેતા ચૈતર વસાવાનો જોશ. મતદાનની છેલ્લી મિનિટો સુધી આ રાજકીય ટક્કર ચર્ચાના કેન્દ્રમાં રહી છે. ભરૂચમાં સવારે નવ વાગ્યા સુધીમાં દસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા મતદાન થયું હતું, એટલે કે બાકીની બેઠકોની સાપેક્ષમાં સામાન્ય હતું. પણ સૂર્ય જેમ મધ્યાહને પહોંચ્યો એમ મતદાનની ટકાવારી પણ વધવા લાગી. છ વાગ્યા સુધીમાં મળેલા આંકડા પ્રમાણે bharuch લોકસભા મત વિસ્તારમાં ચોસઠ ટકાથી વધુ મતદાન થયું, જેમાં વિધાનસભાની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી વધુ મતદાન ડેડિયાપાડામાં ત્યાસી ટકાથી પણ વધુ થયું. આ જ બેઠકથી ચૈતર વસાવા ધારાસભ્ય છે. ભરૂચમાં પણ બે દિગ્ગજ નેતાઓએ ચૂંટણી પ્રચાર કર્યો. કેજરીવાલ તો લીકર કેસમાં જેલમાં કેદ છે, એટલે ચૈતર વસાવા માટે પ્રચાર કરવા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવ્યા હતા. ભાજપ તરફથી અમિત શાહે ઝઘડિયા પહોંચીને મનસુખ વસાવા માટે પ્રચાર કર્યો હતો. આણંદ લોકસભા બેઠક પર બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપની જીત થઈ હતી. ભાજપે બે હજાર ઓગણીસમાં ચૂંટાયેલા સાંસદ મિતેશ પટેલને ફરીથી ટિકિટ આપી હતી. સામા પક્ષે છેલ્લી બે ચૂંટણીમાં ભરતસિંહ સોલંકીની હાર થઈ હતી. વળી તેમણે ઉમેદવાર જાહેર થાય એ અગાઉ જ ચૂંટણી લડવાની ના પાડી દીધી, એટલે કોંગ્રેસે ઘણા મંથન બાદ અમિત ચાવડાને ઉમેદવાર બનાવ્યા. આ જ અરસામાં મિતેશ પટેલ પક્ષના જ આંતરિક વિખવાદના કારણે ચર્ચામાં આવ્યા અને મામલો છેદ દિલ્હી સુધી પહોંચ્યો.
ઉમેદવાર બદલવાની માંગ પણ થઈ, છતાં મિતેશ પટેલની ટિકિટ અકબંધ રહી. પરંતુ આણંદ લોકસભા બેઠક ખૂબ ચર્ચામાં આવી ગઈ. વળી આણંદમાં ક્ષત્રિયોની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં છે. રૂપાલાના નિવેદનના વિરોધમાં આણંદમાં ક્ષત્રિયોનું વિશાળ સંમેલન થયું હતું. બે મેના રોજ વડાપ્રધાન મોદીએ વિદ્યાનગરમાં સભા કરી અને તેમાં ઓબીસી અનામત, બંધારણ વગેરેનો ઉલ્લેખ કર્યો અને વોટ જેહાદ પર કોંગ્રેસી નેતાએ કરેલી ટિપ્પણી પર પણ વળતો જવાબ આપ્યો. એટલે આણંદમાં થયેલો પ્રચાર પણ ચર્ચામાં રહ્યો. આણંદમાં નવ વાગ્યા સુધીમાં થયેલા મતદાનનો આંકડો ખૂબ સામાન્ય હતો. શરૂઆતના બે કલાકમાં દસ પોઈન્ટ પાંત્રીસ ટકા મતદાન થયું હતું. એક વાગતા સુધીમાં આણંદમાં એકતાળીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા મતદાન નોંધાયું. સાંજે છ વાગ્યા સુધીમાં મળેલા આંકડા પ્રમાણે આણંદમાં બાસઠ ટકાથી વધુ મતદાન નોંધાયું. આણંદ લોકસભામાં આવતી આંકલાવ વિધાનસભા બેઠકથી અમિત ચાવડા ધારાસભ્ય છે. આંકલાવમાં બાકીના વિસ્તારની સાપેક્ષમાં સૌથી વધુ સિત્તેર ટકાને પાર મતદાન થયું છે. જો કે એક રસપ્રદ આંકડો એ પણ છે કે મિતેશ પટેલને બે હજાર ઓગણીસમાં ભરતસિંહ સોલંકી સામે એક લાખ સત્તાણું હજાર સાતસો અઢાર મતની લીડ મળી હતી. સિત્તેર ટકા મતદાન બાદ લગભગ બે લાખ જેટલી લીડ કાપવી સરળ તો નથી. વલસાડ લોકસભા બેઠક માત્ર ગુજરાત નહીં પરંતુ રાષ્ટ્રીય રાજકારણમાં પણ પોતાની આગવી છાપ ધરાવે છે. એક માન્યતા છે અને ટ્રેન્ડ પણ એવો જ રહ્યો છે કે જે પક્ષ વલસાડની બેઠક પર જીત મેળવે, કેન્દ્રમાં તેની સરકાર બને છે. પછી તો આ બેઠક પર મોટા નેતાઓની નજર કેમ ન હોય? દક્ષિણ ગુજરાતના સૌથી છેવાડે આવેલી આ લોકસભા સીટ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગ માટે અનામત રાખવામાં આવી છે. આ વિસ્તાર પર આદિવાસી મતદારોનો દબદબો ખૂબ વધારે છે. અહીંયાથી ભાજપના કેસી પટેલ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી જીત્યા હતા, પણ આ વખતે ભાજપે ઉમેદવાર બદલીને તદ્દન નવા ચહેરા તરીકે આડત્રીસ વર્ષના ધવલ પટેલને ટિકિટ આપી છે. તો સામે કોંગ્રેસે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને ટિકિટ આપી છે. અનંત પટેલ બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં વાંસદા વિધાનસભા બેઠક જીતીને ધારાસભ્ય બન્યા છે. અનંત પટેલ તાપી પાર લિંક યોજનાના વિરોધ કરીને ખૂબ ચર્ચામાં આવ્યા હતા. જ્યારે Indianews Gujarat દ્વારા મતદારોનો મિજાજ જાણ્યો ત્યારે અનંત પટેલનું નામ વધારે સાંભળવા મળ્યું હતું. ભાજપના ઉમેદવાર ધવલ પટેલ સ્થાનિક ન હોવાના પણ દાવા લોકોએ કર્યા હતા, પરંતુ આ મહેણું ભાંગવા માટે ધવલ પટેલે આદિવાસી વિસ્તારમાં ખૂબ ભ્રમણ કર્યું હોવાની જાણકારી મળી છે. સોળ મહિનામાં જ આવેલી બીજી ચૂંટણીમાં બંને ઉમેદવારો મતદારોને બૂથ સુધી લાવવાની પ્રક્રિયામાં સફળ નીવડ્યા હોય એમ લાગી રહ્યું છે. આ વખતના મતદાનમાં વલસાડના મતદારો પણ ખૂબ ઉત્સાહિત જોવા મળ્યા. વલસાડમાં સવારે નવ વાગ્યા સુધીમાં અગિયાર પોઈન્ટ પાસઠ ટકા મતદારો મતદાન કરી ચૂક્યા હતા. બપોરે એક વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં વલસાડમાં બમ્પર વોટિંગ થયું અને છેલ્લે આવેલા આંકડા મુજબ મતદાનનો આંકડો અડસઠ ટકાને પાર પહોંચી ગયો. વલસાડ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ વાંસદાથી ધારાસભ્ય છે, ત્યાં ઓગણસિત્તેર ટકાથી વધુ મતદાન થયું, પરંતુ આ લોકસભા વિસ્તારમાં ડાંગના મતદારોનો વટ પડ્યો, ત્યાં ચુમ્મોતેર ટકાથી પણ વધુ મતદાન થયું. એક મુદ્દો એ પણ ધ્યાને લેવા જેવો છે કે પ્રિયંકા ગાંધી ગુજરાતમાં પહેલીવાર લોકસભાની ચૂંટણીમાં પ્રચાર માટે આવ્યા હતા, જેમાં તેમણે પ્રચાર માટે વલસાડ સીટ પસંદ કરી હતી. તો બીજી તરફ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલના ગઢમાં અમિત શાહ ખુદ ચૂંટણી પ્રચાર કરીને મતદારોને ભાજપની તરફેણમાં મતદાન કરવા રીઝવવાનો પ્રયાસ પણ કર્યો હતો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હોય તો સાબરકાંઠા બેઠક કોઈ ખાસ વિવાદના કારણે ચર્ચામાં આવી હોય એમ નહોતું, પરંતુ આ ચૂંટણીમાં તો સાબરકાંઠામાં ઉકળેલા ચરુ જેવી સ્થિતિએ દિલ્હી સુધી નેતાઓને દોડતા કર્યા. હાલ એવી થઈ કે ભાજપે ઉમેદવાર બદલી કાઢવા પડ્યા. અગાઉ ભાજપે ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ તેમની અટક અંગે વિવાદ થતા ભાજપે ઉમેદવાર બદલવા પડ્યા. ભાજપે શિક્ષિકા રહેલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેનને ટિકિટ આપી. ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા. સાબરકાંઠાના વિવિધ વિસ્તારોમાં ભીખાજીના સમર્થકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખુદ પાટીલે બેઠકો કરીને વિવાદ થાળે પાડવો પડ્યો હતો. કોંગ્રેસે ખેડ બ્રહ્માના ધારાસભ્ય, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર છેલ્લી તેર ચૂંટણીમાંથી દસ ચૂંટણીમાં કોંગ્રેસનો દબદબો રહ્યો હતો, પણ છેલ્લી ત્રણ ટર્મથી અહીં ભાજપ જીતતો આવ્યો છે. ગઈ ચૂંટણીમાં ભાજપના દીપસિંહ રાઠોડે કોંગ્રેસના રાજેન્દ્રસિંહ ઠાકોરને બે પોઈન્ટ અડસઠ લાખ મતથી હરાવ્યા હતા. ખેડબ્રહ્માથી વિધાનસભાની ચૂંટણી લડેલા તુષાર ચૌધરીએ સાબરકાંઠા લોકસભા બેઠક જીતવા માટે પણ આ વખતે પ્રચારમાં કોઈ કસર બાકી રાખી ન હતી. કાર્યકર્તાઓની બ્રિગેડ તૈયાર હતી એટલે પ્રચારમાં વાંધો ન આવ્યો. સામે ભાજપની મશીનરી પણ આગવી વ્યૂહરચના સાથે પ્રચારમાં લાગી ગઈ. ખુદ વડાપ્રધાન મોદીએ હિંમતનગરમાં સભા કરી હતી, જેમાં શોભનાબેન બારૈયાને પોતાની બહેન ગણાવ્યા હતા. સાબરકાંઠામાં શરૂઆતના બે કલાકમાં જ અગિયાર પોઈન્ટ તેતાળીસ ટકા મતદાન થયું હતું. રાજ્યની બીજી લોકસભા બેઠકની સરખામણીમાં મતદાનની આ ટકાવારી બનાસકાંઠા, વલસાડ અને બારડોલી બાદ ચોથા ક્રમે હતી. સાબરકાંઠામાં કુલ મતદાનનો આંકડો એકસઠ ટકાને પાર પહોંચી ચૂક્યો છે.
એમાં પણ કદાચ તુષાર ચૌધરીનું ધારાસભ્ય ફેક્ટર અસર કર્યું હોઈ શકે, એટલે જ તો તેઓ ધારાસભ્ય છે. ખેડબ્રહ્મા બેઠક પર સૌથી વધુ સિત્તેર પોઈન્ટ તોતેર ટકા જેટલું મતદાન થયું. બનાસકાંઠા, bharuch, આણંદ, વલસાડ અને સાબરકાંઠા સિવાય બીજી બે બેઠક એવી છે જ્યાંથી ધારાસભ્યો ચૂંટણી લડ્યા. પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ તથા ભાવનગરથી ઉમેશ મકવાણા ઉમેદવાર છે, પરંતુ આ બંને બેઠકો પર મતદાન અન્ય ધારાસભ્યોવાળી બેઠકની સાપેક્ષમાં ઓછું રહ્યું. જોકે મતદાન બનાસકાંઠા, bharuch, આણંદ, વલસાડ અને સાબરકાંઠા પર થયેલું મતદાન કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં છે કે વિરોધમાં એ કહી ન શકાય. ત્યાંના મતદારો સામે એક તરફ સોળ મહિનામાં ધારાસભ્યોએ કરેલા કામ હતા, તો બીજી તરફ ભાજપે કરેલા વાયદા અને વડાપ્રધાન મોદીનો ચહેરો હતો.
તો.